સમાચારોમાં આગળ વધીશું. સમાચાર વલસાડથી મળી રહ્યા છે. વલસાડમાં આવકવેરા વિભાગ અત્યાર સુધીની સૌથી મોટી કાર્યવાહી. અગ્રણી બિલ્ડરો અને જમીનના દલાલોને ત્યાં આવકવેરા વિભાગના દરોડા પાડવામાં આવ્યા છે. એક સાથે સોળ ટીમનું સર્ચ ઓપરેશન કરવામાં આવી રહ્યું છે. વલસાડના જાણીતા બિલ્ડર બિપિન પટેલના ત્યાં દરોડા પાડવામાં આવ્યા છે. દીપેશ અને હિતેશ ભાનુશાલીના ત્યાં આવકવેરા વિભાગના દરોડા પાડવામાં આવી રહ્યા છે. મોટા પ્રમાણમાં બેનામી વહીવટ પકડાય તેવી શક્યતા સેવાઈ રહી છે. બિલ્ડર ગ્રુપના ભાગીદાર જગદીશ શેઠિયાના પણ સર્ચ ઓપરેશન ચાલી રહ્યું છે. ધરમપુર ચોકડીના બિલ્ડર રાકેશ જૈનને ત્યાં પણ આવકવેરા વિભાગનું સર્ચ ઓપરેશન હાલ ચાલી રહ્યું છે. જાણીતા વકીલ વિપુલ કાપડિયા અને દીપસી સોલંકીને ત્યાં પણ દરોડા પાડવામાં આવ્યા છે. વાપીના આર્કિટેક્ટ મનીષ શાહના ત્યાં પણ આવકવેરા વિભાગનું સર્ચ ઓપરેશન ચાલી રહ્યું છે. પ્રમુખ ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રાઇવેટ લિમિટેડ, સહજ રિયાલિટી, સહજ હોમ્સને ત્યાં પણ ત્રાટકી આવકવેરા વિભાગની ટીમ. તમામ લોકોના ઘરે અને ઓફિસે ચાલી રહી છે તપાસ. આવકવેરા વિભાગની હાલ ત્યાં તપાસ ચાલી રહી છે. છેલ્લા ચોવીસ કલાકની ચાલી રહી છે સર્ચની કામગીરી. તો આ મોટા સમાચાર જે હાલ પ્રાપ્ત થઈ રહ્યા છે વલસાડથી. આપણી સાથે માનવ ઠાકોર આ મુદ્દે લાઈવ જોડાઈ ગયા છે વધુ ચર્ચા માટે અને વધુ વિગતો સાથે. માનવ, અત્યારે જે આવકવેરા વિભાગની મોટી કાર્યવાહી કરવામાં આવી રહી છે તેને લઈને શું વધુ અપડેટ્સ?
જેને આપણે જણાવવાનું કે વલસાડ જિલ્લામાં જે ખાસ કરીને બિલ્ડર લોબી ઉપર જે અત્યારે સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે, વલસાડના ઇતિહાસમાં સૌથી મોટા સર્ચ ઓપરેશન કરવામાં આવી રહ્યા છે, કારણ કે વાપી, સુરત અને વલસાડની IT વિભાગના બસો જેટલા જે અધિકારીઓ છે તેમાં જોડાયા છે. વાપીના જે આરપી મીણાની અધ્યક્ષતામાં આ જે સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યો છે. ગઈકાલ વહેલી સવારથી શરૂ થયેલા જે આવકવેરાના જે જે દરોડા છે, આઈટીનું જે સર્ચ ઓપરેશન છે એ મોડી રાત સુધી ચાલ્યું હતું. અત્યારે પણ હજી આ સર્ચ ઓપરેશન ચાલી રહ્યું છે. જો મુખ્ય વાત કરીએ તો જે વલસાડના જે જાણીતા પરમ ગ્રુપના જે માલિક છે દીપેશ ભાનુશાલી, તેના ભાઈ હિતેશ ભાનુશાલી તેમજ તેના જે પાર્ટનર જગદીશ શેઠિયાના ત્યાં અત્યારે સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. તો અન્ય જે એક જે વૈભવી બંગલા માટે જાણીતા એવા બિપિન બિલ્ડરના ત્યાં પણ અત્યારે સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. તો અન્ય જે ધરમપુર ચોકડી પાસે જે રાકેશ જૈન જે એક મોટો પ્રોજેક્ટ લઈને કામ કરી રહ્યા છે તેમના ત્યાં પણ અત્યારે સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. તો દીપસિંહ સોલંકી છે તેઓ પણ પ્રખ્યાત જમીન ના લેવેચ કરતા છે. તો સાથો સાથે વાપીના જે આર્કિટેક્ટ છે મનીષ શાહ, તેમના ત્યાં પણ અત્યારે સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવી રહ્યું છે. આ ઓપરેશનની મુખ્ય વાત કરીએ તો જે મોટા જમીનના સોદા થયા થયા હોય તેવું મનાઈ રહ્યું છે અને તેને જ લઈને IT વિભાગની ટીમ ના ઘણા સમયથી જે બાતમી મળી હતી ત્યારબાદ તેઓએ જે ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. મોડી રાત સુધી ચાલતું ઓપરેશન હજી પણ ચાલુ છે. જે ખાસ કરીને તેમના ઘર અને જે તેમના જે જે પ્રોજેક્ટ છે ત્યાં ત્યાં ઓફિસોમાં અત્યારે તેમના તમામ દસ્તાવેજો ની તપાસ થઈ રહી છે કે નાણાકીય વ્યવહાર કેટલો થયો છે. મોટા પ્રમાણમાં નાણાકીય જે મામલો છે તે બહાર આવે તેવું અત્યારે મનાઈ રહ્યું છે. જી વિની.
જી જી, આભાર સમગ્ર માહિતી બદલ.